ઓહો, હસ તો ઉકાપા ઘોડી લઈને ઉકાપા ગામમાં જવું છે.
ડાહણા બહુ છે ઘોડી.
ઉકાપા કે આમાં એ કે આ ગાડી લઈને હાંકવી એથી તો એ કે ઘોડી હાંકવી હારી અહીંથી આમ. એના બિસાડીને જો ઊભા ઊભા ડાહડા કર્યા છે.
આવું તમારે.
હા, હાલો હાલો, જવા દ્યો.
મારી વાત છે લા.
હે?
મારી વાત છે.
હારી છે તોય ભૈયા જાવ ભાઈ, જવા દો જવા દ્યો. હે, આ બધી બહાર દેવાનું છે કે વેલાના બરી જાય હો. એ અહીંયા ઉડ્યું સેઠ બોલાવીએ. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? મજામાં ભાઈ? તો શરૂઆત કરી આજના વ્લોગની. તો અત્યારમાં છે ફૂલે ફૂલ આકાશમાં તડકો અને ક્યારેક ક્યારેક ઝપટ આવે છે વરસાદની, અને કામકાજમાં તો એવું બધું છે. અને એમ આપણે છે અત્યારે બિલખા, બપોર પછી જવું વાડીએ, કારણ કે અમુક જગ્યાએ કોઠીમાં નથી વીગા. તો આપણે બપોર પછી ક્યાંક ક્યાંક છે ખાલા જેને કહેવાય એ સોંપશું અને એવું બધું કરશું. તો અત્યારે જો સારામાં સારું વાતાવરણ છે આજના દિવસમાં. શ્રાવણ મહિનામાં ક્યારેક ક્યારેક આવી જાય કે વરસાદ, એનો જે છે એ નિયમ પ્રમાણે શ્રાવણ મહિનામાં કહેવાય ને હરવડા નાખે રાખે, એટલે એ હરવડા નાખે રાખે ક્યારેક ક્યારેક, અને કંઈ વાંધો નથી આવતો, સુકાઈ જશે. આ તો ઘણું બધું સુકાઈ ગયું છે બધું એવું છે, એટલે ખેતરોમાં સુકાઈ ગયું છે ક્યાંક ક્યાંક. હવે હાથીઓ હાલવા માંડ્યા કાલના દિવસમાં ઘણા જગ્યા હાથી હાલતા હતા. તો આપણે તો કે હાથી એક નોકરી છે નહીં, પણ ક્યાંક ક્યાંક થોડું વાવેતર બાકી છે એ પહેલાં પૂરું કરી દઈ, એટલે એવું બધું છે. તો હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની, અને વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ જજો, તમને જાણવા મળશે દોસ્તો કંઈક નવું નવું. અને અત્યારે મજા આખું હાવ વીચી જાય છે, એટલો બધો હે આમ આકર તડકો નહીં, પણ આમ કહેવાય ને કે એવો પ્રકાશ છે ટૂંકમાં. હાલ તો હવે મળશું બપોર પછી વાડીના વ્લોગમાં. તો હવે કોઠીંબામાં ક્યાંક ક્યાંક જે પીડાઈશ આવી છે ને એ ગદનીની બહુ નડે છે, તો એના માટે દવા કંઈક છાંટવું જોઈએ, કારણ કે એને પાણી હવે નડતું હોય ખબર નહીં શું હોય, ક્યાંક ક્યાંક છે ને પીડા બહુ પડી જઈશ. ભીંડા હેઠાણે તો સારી એવી હાલતમાં છે. હવે આગળ ટૂંકમાં જે થાય એટાણમાં જો કેવો મંડાણો ડુંગર ઉપર મેં એકાદો રેડો ઉતરશે કદાચ. અને આપણે જઈએ છીએ અત્યારે વાડીધારા. તો આમાં એટાણે વરાપ જેમ થાય ને મનશે ફૂલ ને કરમરિયા ને બધું આવવા આપણે પતાકડા ખાઈ રાખે. અને હવે તો આ જે વાણિયા ને એવું બધું કે જીવાય જંતુ ખાઈ જાય એવા આવી પડ્યા. ક્યાંક ક્યાંક આમાં આકાશમાં ઉડે છે ને આમાં પાછા વાદળા હાલતા થઈ ગઈ. તો આજના દિવસની તો વરાપ બહુ સારી છે. જો માંડવીને એકલસ થઈ ગઈ, હવે પીડાશ છે હવે ઓછી થઈ જાય છે. કોની કોર જે ઓલા ખેતરમાં બહુ પીડાશ છે, આની કોરના વાંધો નથી હવે. તો હાલો આપણે હવે જઈએ છીએ વાડીધારા. તો લગભગ તો સા પીવાઈ ગયો છે, આપણા ભાગમાં નહીં હોય આજ ચા, કારણ કે આપણે આજ થઈ ગયું છે ઓલરેડી મોડું, 5:30 જેવો ટાઈમ થઈ ગયો છે ને અત્યારે હું ધીરે ધીરે હેલું જાઉં, પણ 5:30 જેવું થયું. પણ આજ તો જો વરસાદ વરસાદ કંઈ છે નહીં બહુ, આપણે નથી ફરફરિયા પઠાઈ રાખે. પણ જ્યાં આમ ગિરનારમાં તમને એક્ઝેક્ટ દેખાતું છે કે અહીંયા વાદળું મંડાણું છે, તો કદાચ ત્યાં ટાટા સુધી એ છે બાજુ એક્ઝેક્ટ ઓલી બાજુ છે, જોઈ લો, દેખાતું છે. હાવ એટલું બધું છે ને. આ જો ભાઈ ફળફળાટી બોલે. તો હાલો હવે ધીરે ધીરે હાલીએ વાળીએ, કારણ કે આજના દિવસમાં અટાણે વરસાદ નથી થયો તો આજ તો બધે અહીંયા કોરેડ આવે કે કોરી ધૂળ જે બે ચાર દી ન આવે તો વધારે સારું. તો આપણે કંઈક વાવેતર આજે ખાલી પીડ્યું છે, વાવેતર કરવાનું છે. અને આપણે હવે હાલે જઈએ કેડીથી. પણ કેડી એવી ભાઈ ટાકર થઈ ગઈ છે કે કોદારી મારો ને તો આખો સોહિલું નીકળે એવું કામકાજ થઈ ગયું છે. કારણ કે આમાં હાલી હાલીને ભીનામાં બધી જો આને તો કાયદેસર આખી આખી કેડી જ કરી દીધી છે બે ખેતર વસારે. તો આપણે હેલા જઈએ છીએ વાડી સારા, જોઈએ છીએ વાડી જઈને હું કંઈ કામકાજ થાય ને કે ઘડી કામ કંઈક અહીંયા કેવું કંઈ લઈએ, જો માખા ન કરડે ને તો. હાલો ભાઈ હાલીને પૂગી ગયા છીએ વાડીએ અને ડબ્બો ખખડાવીને હાજરી પૂરી લઈએ. તો પેલા થડાથડી થડાથડી બોલાવીએ. <laughs> કે બધું ખળ બહાર દેવાનું હે? આ બધી બહાર દેવાનું હે કે વેલાના બરી જાય? એ અહીંયા ઉડ્યું સેઠ, સાદું ખડ થઈ ગયું. અહીંયા આ બહાર નાખો, આ ઢુવો થયો થાંભલા પાસે. એ હાવ નડતર રૂપ છે નીકળો. આમાં તો હમણાં કઈ આવ્યું નથી લાગતું ઓલા, નકર આ ઓલા શું કહેવાય કંઈક છે બહુ જોરદાર. હાલો પેલા આપણે જમરૂખ ખાતા આવીએ થોડાક. આ પાન ભરી જાય અરવિંદના. તો વાહિંદા ને બધું હાલે છે. અને અહીં મૂકી છે પંપ ચાર્જિંગમાં, પણ થતો નથી. ભેહું ખાય છે લીલી નીણ અને પાડીને ખવડાવ્યું લાગે. માં ધુવાડો કરીને પાડી તો નીણ ખાતી લાગે. હું વાત છે હે, ખાતા શીખી ગઈ નીણ? દૂધ નથી પાતા આવે તોય નીણ ખાય છે એમને.
હવે એને હાથે દે.
દૂધ
આમાં નાખી દઉં.
ઠેક ટોપડીમાં ઠેબેને માર જાવું છે નેદવા, બરોબર ને? તો હારામ હારી વરાપ થઈ ગઈ છે ને આપણે જઈ ઘડીક સાપડી નેદવા, કારણ કે જરીક મને બે ત્રણ ગુંડા જે અગાઉ રહી ગયા નથી, ધ્યાન આપણું અહીંયા છે. કારણ કે સૈયા થોડાક જે છે એ તમને એક્ઝેક્ટ દેખાતા છે, એટલામાં તો માંડવી થોડીક દબાઈ ગઈ, પીડી પડી ગઈ છે. તો એ જો એ માંડવીને હારામ હારી કરવી હોય તો આપણે થોડીક કાંઈ કરવી પડશે, મહેનત કરવી પડશે. તો હાલો ઘડીક નેદવામાં બરાબર ફરાફરી છે તો ઘડીક જે થોડી ઘણી કામ થયું. પવન કેવો હોય છે તમે જો, એક ધારો ફળફળાટી બોલાવે. આમાંથી કામ કરવાની મજા આવે બહુ જોરદાર. તો જો તમને અહીં દેખાતા છે મારે કંઈક કંઈક થોડા થોડા સૈયા છે, એ થોડા થોડાક લઈ લઈને આ પછી રાવણ થોડું થઈ જાય દૂધ. ચાલો ઘડીક કામે વરે ગયું. જવું છે, હવાસો થઈ ગયા છે કે નેદવું છે જી બાપુજી? જવું છે કે નેદવું છે? જવું હોય તો હાલો વયા જાય. તો હવે માખા કરવા માંડ્યા છે, ડાંખડા ફૂલા થોડા થોડા છે, ખડ હોતા છે. આવડું આ ગુંડું છે ને એ વેલા લઈ લેવું છે, એટલે એમાં છે ને પીરાઈશ છે ને કંઈક જતી જાય, કારણ કે આમાં બધે મંડે ઓલું કંઈક કઈડવા જોયું છે, કંઈક કંઈક માથામાં બહુ કઈડે. જવું કે હાલો તો હાલીએ. હવે મને પડી જાય છે ક્યાંક ક્યાંક ખડના ગુંડા. જો અમે બે ક્યારે ચોખા કરી નાખ્યા ક્યાંક, થોડીક આ પીડાઈશથી વહી જાય. શું છે પારો પારો સૈયા છે, બહુ કંઈ નહીં. હવે જો આના હુયા મંડે બેહવા, પછી આપણે ઉપાડી સૈયા તો હુયામાં બેહે. જો તમે આ દેખાતા હશે, આ જે છે એ આ ભાગ છે એ હુયો જ છે. અમારે બધી લાગત હવે જો હુયા બેહવા માંડ્યા, એટલે હવે ઉપાડીએ સૈયા બહુ તો આને નુકસાનકારક સાબિત થાય, ટૂંકમાં દોડવું ન બંધ થાય. બાકી આમ જો આ જે પાટલામાં છે ને તો લેવા હુતેર આવે એટલે કાંઈ થાય, કોક કોક છે એ લેતા જાય, એટલે આમાં નડે નહીં, પાર હોય પડી જાય ને તો માંડવી કાઢવામાં બધી જગ્યાએ કાંઈ વાંધો ના આવે. બાકી જો હાલો વાડીએ જાય દૂધ લઈને હવે નીકળીએ અને હાલીએ ધીરે ધીરે, કારણ કે આમાં ખડ નાખી દીધું ને મેં વેલો આવ્યો છે કોઠીંબાનો, એ બહુ જોરદાર થઈ ગયો છે. જો આ કોઠીંબાનો વેલો ખરેખરો થઈ જાય, એમાં ચડી જાય લાગટ. તો હાલો હાઈન તાણું થઈ ગયું છે ને હવે રજા લઈએ છીએ વાડીએથી. તો હાલીએ પાછા ધીરે ધીરે કેડા ટારા. તો ભારી લઈને આપણે ગાડીમાં ભેગું વહી જવાનું, ખોટું હાલીને નથી જવાનું. તો વહેલા હાર ધીરે ધીરે હાલીએ, સેલાના પારે થઈ અને વહી જાય. ઘણી પહેલાં અહીંયા ડોલર હતી, એમાં કંઈ ફૂલ બૂલ કંઈ દેખાતું નથી, કારણ કે વરસાદ જ એટલે બધો. એટલામાં નાના નાના ઓલા ઘોલા આવે છે, ધોરા ફૂલ એના છે ઘોલીના. તો અહીંથી આપણે આ કેડી છે અહીંયાથી નથી હાલવાનું થતું, આમ ઓની કર પારે થઈને ફરીને પછી વૈયા જાય. જો બાકી માંડવી જો કેવી રીતના હે ને ખલવલિયા કરે, બહુ જોરદાર છે કાળે. હાલો આવું જ છે મારી, હાલે ધીરે ધીરે હાલો. જવું જ છે કે વાર છે?
છે. એમાં હું ખૂંદો છો? ઘણી કેડી થઈ. ઓહો, હસ તો ઉકાપા ઘોડી લઈને ઉકાપા ગામમાં જવું છે.
ડાહણા બહુ છે ઘોડે હે.
ઉકાપા કે આમાં એ કે આ ગાડી લઈને હાંકવી એથી તો એ કે ઘોડી હાંકવી હારી અહીંથી આમ. હે ઉકાપા, આમાં એ કે
લોહી સાણ કરે આમ.
જોઈને બાકી જો એને પગમાં કરડે છે ડાહડા.
હવે તાજી થઈ ગયો, હવે વાંધો બહુ.
ઓલું પગમાં લાગ્યું તો સારું થઈ ગયું કે છે. જવા દે, જવા દે, બીજું હું એના બિસાડીને જો ઊભા ઊભા ડાહડા કરડે છે.
હાલ હાલ, આવું તમારે
હા, હાલો હાલો, જવા દો.
ઘોડે બે જણા હાલે પછી.
હે હારી છે તોય ભૈયા જાવ ભાઈ, જવા દો, જવા દો.
હારી વાત છે.
હાલો આપણે જાય, ભારી બંધ લઈ હાકી લો ગાડી હું.